વિરમગામ-નળકાંઠાના કુમારખાણ ગામની સીમમાં ઝાડ સાથે ગળે ફાંસો ખાધેલ હાલતમાં યુવકનો મૃતદેહ મળી આવ્યો. વિરમગામ નળસરોવર પોલીસે તપાસ હાથ ધરી. વિરમગામ તાલુકાના નળકાંઠાના કુમારખાણ ગામની સીમમાં વૃક્ષ સાથે ગળે ફાંસો ખાધી હાલતમાં કુમારખાણ ગામના યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. કુમારખાણ ગામમાં રહેતા મૂળ કુમારખાણિયા મીઠાભાઈ બાબુભાઈ, ઉંમર વર્ષ 34, ધોલેરા પાસેના ધોરડો ટેન્ટ ખાતે નોકરી કરતા હતા અને છેલ્લા અઠવાડિયા પહેલાં કુમારખાણ ગામમાં યુવક આવ્યો હતો અને પરિવારના સભ્યોને મળ્યો હતો. ત્યારબાદ યુવક એકાએક ગુમ થયો હતો અને પરિવારના સભ્યો દ્વારા વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં યુવક ગુમ થયાની ફરિયાદ પણ નોંધાવી હતી. ત્યારબાદ એક અઠવાડિયા બાદ કુમારખાણ ગામની સીમમાં વૃક્ષ સાથે યુવકે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ લેતા ચકચાર મચી છે. ઉલ્લેખનીય છે કે વિરમગામ તાલુકાના નળસરોવર ખાતે યુવકે કરેલા આપઘાત બાદ મૃતદેહ કોહવાયેલી હાલતમાં પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ મૃતદેહ વધુ કોહવાઈ જતા શંકાસ્પદ હાલતને લઈને મૃતદેહને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે નળસરોવર પોલીસે તપાસ હાથ ધરી છે.